એક્સિઓમ ફોર મિશન પાંચમી વખત વિલંબિત થયું છે. ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા સાથે નાસાનું મિશન પોતાની ઉડાન ભરવામાં ફરીવાર વિલંબનો સામનો કરવો પડ્યો. જોઈએ આ અહેવાલ. નાસાએ ફરી એકવાર આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર એક્સિઓમ ફોર મિશનના પ્રક્ષેપણને મુલતવી રાખ્યું છે, જેમાં ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા તેના ચાર સભ્યોના ક્રૂના ભાગરૂપે સામેલ છે. આ એક્સિઓમ ફોર મિશનને પાંચમી વખત મુલતવી રાખવામાં આવ્યું છે. તે બાવીસમી જૂને લોન્ચ થવાનું હતું, પરંતુ આઈએસએસ પર સલામતી તપાસને કારણે તેને મુલતવી રાખવામાં આવ્યું હતું. નાસાએ કહ્યું કે આગામી દિવસોમાં નવી લોન્ચ તારીખ નક્કી કરશે. અગાઉ આ મિશન અગિયાર જૂનના રોજ લોન્ચ થવાનું હતું, પરંતુ પ્રોપલ્શન ખાડીમાં ઓક્સિજન લીકેજને કારણે તેને મુલતવી રાખવામાં આવ્યું હતું. એક્સિઓમ ફોરમાં ચાર દેશોના ચાર અવકાશ યાત્રીઓ ચૌદ દિવસ માટે અવકાશ મથક પર જઈ રહ્યા છે. શુભાંશુ શુક્લ આઈએસએસમાં જનાર પ્રથમ ભારતીય અને અવકાશમાં જનાર બીજા ભારતીય બનશે. આ પહેલા રાકેશ શર્માએ ઓગણીસો ચોર્યાસીમાં સોવિયત યુનિયનના અવકાશયાનમાં અવકાશની યાત્રા કરી હતી. નાસાએ જણાવ્યું હતું કે આઈએસએસના ઝ્વેઝદા સર્વિસ મોડ્યુલના પાછળના ભાગ પર તાજેતરના સમારકામ કાર્યની સમીક્ષા કરવા અને સલામતી તપાસ કરવા માટે વધુ સમયની જરૂર છે. એક્સિઓમ ફોરનો મુખ્ય ઉદ્દેશ્ય અવકાશમાં સંશોધન કરવાનો અને નવી ટેકનોલોજીનું પરીક્ષણ કરવાનો છે. આ મિશન ખાનગી અવકાશ યાત્રાને પ્રોત્સાહન આપવાનું પણ છે, જે ઓક્સિઓમ સ્પેસ પ્લાનિંગનો જ એક ભાગ છે, જે ભવિષ્યમાં એક કોમર્શિયલ સ્પેસ સ્ટેશન બનાવવાની યોજના ધરાવે છે. શુભાંશુ શુક્લ ત્યાં ચૌદ વર્ષ રહેશે અને ભારતીય શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ડિઝાઇન કરાયેલા સાત પ્રયોગો કરશે. આમાંના મોટાભાગની જૈવિક અભ્યાસો હશે, જેમ કે અવકાશમાં માનવ સ્વાસ્થ્ય અને સજીવો પર થતી અસરોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત નાસા સાથે પાંચ વધુ પ્રયોગો કરશે. આ મિશનમાં કરવામાં આવેલા પ્રયોગો ભારતના ગગનયાન મિશનને મજબૂત બનાવશે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.